ભૂપેન્દ્રભાઈ પટેલને પણ પૂછ્યું હોત તો એ પણ કહેત કે હા, પૈસા તો આપવા જ પડે છે, કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે પણ બિલ્ડર છે અને પૈસા આપ્યા વગર એમની ફાઇલ પણ ચાલતી નથી.
<laughs> એમની પણ એમની ફાઇલ માટે પણ પૈસા આપે
હા, એમની ફાઇલ માટે, એમની કન્સ્ટ્રક્શનની ફાઇલ હોય તો પણ એમને પૈસા આપવા પડે.
તો અમે કયા સમાજની કયા લોકોની આપણે વાત.
ના, એટલે આમાં કઈ, કારણ કે મને એક ઘટના યાદ છે કે એમનો જે રહેણાંક વિસ્તાર છે સોલા પોલીસ સ્ટેશનમાં આવે છે અને એમણે કોઈકને મોકલ્યા હશે અને પીઆઈને ફોન પણ કર્યો હતો કે ભાઈ મારા મિત્ર છે તુષારભાઈ આવે છે, જરા જોઈ લેજો.
અચ્છા,
અને એ પીઆઈ એવું કહ્યું હતું કે ભાઈ તમે સીએમ પાસેથી આવ્યા હો તો પણ પૈસા તો આપવા જ પડશે. <laughs> તો એટલે એમાં કઈ કોઈ દુખી થવાની જરૂર નથી.
મુખ્યમંત્રી પણ આપણો વાત સિસ્ટમમાં.
મુખ્યમંત્રી પણ આપવા જ પડે મુખ્યમંત્રીને.
ખેર, તો તમને માઠું લાગતું હોય ત્યારે આ વાતને તમે યાદ કરજો, તમને એવું લાગશે કે દુઃખ ઓછું થાય છે. ખરેખર આ દુઃખ અને પીડા ઓછી કરવાની વાત અમે જે કરી રહ્યા છે રમૂજ હતી, પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે આપણા લોકો મરે છે. બસ આપણે તેની ગણતરીઓ યાદ રાખીએ છીએ. થોડા દિવસ પછી એ નામ પણ ભૂલી જશું કે સત્યાવીસ કે અઠ્યાવીસ લોકો રાજકોટના અગ્નિકાંડની અંદર મૃત્યુ પામ્યા એ કોણ હતા. આપણે એવા માણસો છીએ, આપણે એવો સમાજ છીએ.